હા, મારા ઓછે ભૂરિયા તારી તેવું કર્યું હો, ગલો ખોલ્યો લ્યા. ભૂમતાની ઓટો મારવા જઈએ પેલો. ભૂમતાઈ
ઓ લાલે,
પેલા કોણ કે આવો
લાલે આબુ નહીં.
આ મુહૂર્તમાં દી આવો કે
એટલે મન ને તારા નામનો પાર આવ્યો હોય, શું કરવા આ તું?
કેમ અમે મારો લ્યા?
તારે આવીને પાછો વળ્યો એટલે
ના આવ, મારી મરજી.
જા તું જા, જા ને ગોળ ખાઈ ખા, ઊંચો થઈ જઈને ખા ને જા પેડાન ગોળ.
ખા જ કે તારે. અરે આબુ નહીં હાડો તો એ આપડે ભાઈ છે જેણો પડ્યો હતા સર.
તારે ના આબુ જો, એ તો આવશે અમે, એ તો આવશે અમે.
પેલો લગાવે છે ને રાતના બેહવા થાય લાલાઈ બધાને.
પુરાય વાહ વાહ ભાઈ વાહ.
હા લાલાઈ આવરા, શાંતિ?
હા ના, તમે તો ધાર્યું કર્યું હો
દુકાન ખોલી કે ના ખોલી? લા તાર ભૂમતે અમે જો એક તો આપડી કાયમ લેવા છે તો એ કગરાવતા આમ આપણી અહીંયા જો કોઈ દાડો વાયદે લેતા
તારે. હા, વાત હાચી છે. પૈસા હાલતા ને આપણે પગારે પગારે.
તો એને ઈ દાડે મને વાયદે આલ્યો હોત તો મારા આ દુકાન ખોલવાનો મારો આવત.
હા, એ વાત હાચી છે. તું હાલતી વાયદા ખાલી બસ.
લ્યો પેડાસી
પૂરે પેડલ આયા હાલ તો હશે ને, હું તો માપે અડધો ખવરાય
તમારે જેટલા ખાવા એટલા ખો ને, હું શું કર ના પાડું?
એવું. એટલે ભૂલે પેડા મેઠા લે.
ના હોય એક બીજો ખો કે લ્યો કે
હા, શું લાગતા રે. આ
ઘૂમતે કા થઈ જુઓ.
હા ભૂરે, મારી પેલી મજા આવે છે.
હા તો મજા જ આવે કે
કેમ ડોહો બોલતો નહીં?
ડો મન લાગે કોક હાજરો નહીં કરતો.
અને બુરાઈ પોમતે આયા હતા
હા ઘૂમતે કીધું છે પણ આયા નહીં હજી.
ચોક મરતો લે, મરવા દે ને, અમે નહીં આવે રહ્યો
ના ના હાથવા પડશે.
એવું.
દુકાન તો બતાવી કે ના બતાવી?
હું હાથ દાવ ચેક કરતા હું ને.
જો કે ફેર જો ઓટો મારતા હો તમે.
પેડો લઈને પેડો
અને હું કેમ કહેતું કે ભૂમતે ચાન ખોડા લોક વાય દે જો જા વાર હમણે અહીંયા ચમચમ છે વાર.
પેડો લઈને દો
આ લાલે શું કાવા લે હશે હોય પાછા?
પોમતાય.
હા જોય
હા હરદો પેલો મુહૂર્ત થઈ ગયું બાપડાને પુરાઈને ગોળ ધોણા ખાવા.
પાછું હું શું કરું? મારે હા
લે બાપડે પેડો પકડાય હવે. હા જો હારો મેઠા નહીં બધા જો હારા.
હે હારા પણ આ તો
અને હું જ કહેતો ભાઈનું મુહૂર્તમાં આ તો હારો હતો બાપડાને.
માને આ બોને તું પેડા ખાતો જ ને કેમ વતાતો ઊંચો થઈ જાય? હા
હું તમને ના કહું લે. હા, મોટા મોટા કહેતો હોય છે બધા આદમી.
અલ્યા તું મારે જાતી જાતી એ કહેતો કે પેડા મેઠા એ.
લે આડો બધું પટી ગયું છે, મોટા છો કર્યો ખબર.
હા
એમાં વાત બીજી હે, બધા આવો તમે ના સારું લાગે
પણ પછી આવ્યો હાલ નહીં મોડાવું.
હે નક્કી આવશે. હા મફત ખાવાનું કે આબુ હેડો.
હે? મફત હું નહીં ખાવ, માં ખાવો ત્યાં ઘણું છે જો.
લે પેડો ખબર તમે આવશો ને?
હા,
આવશો, બધા આવે ત્યાં તમારે આવવું પડશે.
નહીં આ બુજા
એમ બાપા ખોટું ના લાગે લ્યા.
દુકાન જે ખોલી એ
એટલે પણ પૂરો ભાઈ નહીં આપડો.
જો આવું હું પજ્યા ભાઈ રસ્યો.
એટલે પૂરા ના પાડા છે આર્યો. લે પેડો ખબર હતા આવજો.
ઓય હવે આવે છે જો, હેરાન ના આવતો ના કે ચોકોલે ફરી વળ્યો આયો છો. આયા છે પેડો ખવડાવવા, આમાં નહીં ખાવા કોઈ પેડાઓ ઘણા છે.
લાલય ભૂમતાઈ ના આપશું
હા, એટલે ઘણો મજા પણ ના આયા મારા વળશે.
વાત આજે પર ચમચમ આવે.
કેમ
તમને યાદ નહીં તે દાડનું?
પણ આબુ પડે કે લઈએ ને આવું કે શું આમ કરતા છીએ?
હટ હટ હટ.
મુહૂર્ત નહીં, મુહૂર્ત
એટલે અમે કીધું મુહૂર્તમાં કૂતરો છે દુકાનમાં પેહી ગયો.
મુહૂર્ત કર્યું દુકાન એટલે.
એ વાત છોડો, તે પટ્ટીમાં જ મફી ગયા.
હા, મુહૂર્ત હતું એટલે હાંડલ જાતું ના રે એટલે.
હા હા, લે મુરત તો તારો દોવાનું, હવે શું દોવાનું?
હા, દુકાન મારે ખોલી, મુહૂર્ત મારે જોવાનું. ખાઈ દોરા.
મારા આપણે મુરત મુરત કરીને પેટા ઝાપટે રહો છે. હા, પેલા બેહો બારે.
એક એક
શું અરે બાકી થી
હા,
મુહૂર્ત કર્યું કે ના કર્યું?
આ લાલય પાસે છે બધું.
મુરત કરી તો પણ અગરે ઉભા રહો. અગરે લ્યો પેડો ખો.
અલે આખો પેડો લાવો કે.
અરે હજી બાકી હે.
હા હા,
તારી બાપડે ને પેલા બેહો.
આમ તો ગોળ
લાલા એક આલજો.
લા લાલય એમ નહીં કહેતો, મુહૂર્તમાં ગોળ ના હોય એમ.
હાલવા જુ. હા, એ એક વાત કહું, આ બધા ઠીક પણ જોતે કીધું તું
હા, આ જોતે તો આવું મોર કીધું છે.
અને જોઈ ગયા તારે મા તો ઘેરે ડોન એમ થઈ ગયો તારે.
શી કર પણ એ તો જાડુ ખોળી વળી હેડી હેડી ના રહી ગયો.
એટલે આમ લો તમારે બાઈક લઈને વળી.
એટલે મારે વળી ચો બાઈક છે.
એ બોમતઈ આવો આવો,
લાલય ભૂમતન હાજી આવત તો સારું લાગત ને.
ચોક પડ્યું લે નહીં હાદું હવે
એટલે ભાઈ છે તોય.
કોઈ મુઢે ના ચડાવવાનું એવું.
એ કોઈ ના હેડો બાર
હા, અલ્યા હું તો જોઉં છું.
એટલે પૂરે ઉભા તો રમ, મુહૂર્ત નહીં કઈ દુકાન નું પૈસા આલ કોની કરા આપેલી.
ના રામ, એટલે કોઈ મફતું નહીં ખાવાનું. હાલો નાખો
આજનો દાડ એટલે મફત હોય મુહૂર્તમાં.
પૂરા દોધે હો ગોમના છે.
અગ્રય, મુહૂર્તમાં છે ને પૈસા આલીને ખાવું પડે.
હા હા, પણ આજનો દાડ મફત ના હોય.
ના હોય તમે ઓય બારો.
હા અગ્રય રામતુજી, હવે એ મહેમાન આવતા છે પેલો સાઈડમાં આવરા સાઈડે ઉભા રે એમ.
હા હા, લ્યો અમે તો હેડે લ્યો.
ભલે હું શું કહું છું, ચામ ખોટ પડી હાલો તાર હું જો કરામાં તાર
હા ઓય લઈ જાઓ તમે તાર રાશી લઈ જાઓ, એમાં શું
વાત આજે પૈસા નહીં હો દોસ્ત.
ચાલશે, લઈ જાઓ.
હા, પેલા ડબ્બા પડ્યું
હો ઓય 2 કિલો લાવી છે, લઈ જાઓ ને. એટલો ડબો ડબો લઈ જાઓ, લાવજો.
એમ કરો ટોકન જવાનું
ઓય ટોકણ તો એ તો પોકાડજો ડબ્બો, તમારે ટોકણ શું કરવું છે?
ટોકન શું કરો કોઈને ગોડ આવી ભાઈ.
લાલય, ડબ્બો અડજીને પોકાડ દઉં હો.
હા, હારું હારું. ઉમતે લાવજો એટલું પેડા.
હા, શું શું પેડા?
દુકાન ના ખોલી તમે?
અલ્યા, મારી દુકાન ખોલે કેટલો ટાઈમ છે તને ખબર હે? પેલી
એટલે શું તાર લાલાઈ ઊભા મોટા કઈ જતા રહ્યા છે
કેન વર્ષ જો પેલા ભુરાજીને ખોલીએ.
એમ?
ઓવે. અને તમે એકલા જ મોણા હારા આવો, મારા દુકાન તમે પહેલી વખત આયા. તમે નહીં ના જા પેલા હોય આયા એમ.
તાર દુકાન અત્યારે?
તમારે જે જોતું હોય ને એ તમે ત્યાં લઈ જાજો આવી હો.
હા, અત્યારે ખોલી એની?
આ ચાર મુહૂર્ત કર્યું પેલા હોય નહીં રાકે પેડા કોઈ રાજો પેડા જ ખાતા હો.
અત્યારે પેડા ખાઈને આવો તમે.
હા જો, હા સારું નહીં જા.
એની દુકાન તો મને જો ને જો. હા,
હા, મારે પેડા જ ખાવા જવાનું તો મારી દુકાને આવશે, પેડા ચોક ખાતો નહીં મફત જોવા એટલે.
તાલે પૂરે અમે નીકળ્યા તારે.
ના ના, રોટલા ખાઈ દો
ના ના, અમે ખાઈ ના આવ્યા છો.
તો હોત ના આવતું ઘડી વાર બેહેવા.
તમે વાજે નવરા નહીં કોઈ બેહવા આવો. અમે
એમ નહીં કેતો લ્યા,
તમે ધંધો લઈને બેઠા હો.
એ તો વાત સાચી જ છે કે હવે આ દુકાન ખોલી ધંધો તો કરવો જ પડશે કે.
એ વાત સાચી. હા, સુખ શાંતિ ધંધો કરો તારે. હો.
હો, એ હારો અગ્રય કાળજી,
પુરાઈ જા તારે અમે.
હા,
આવરા એક જ ખાધું છો તઈ બાકી છે.
કોણ કોણ આવી ગયા?
બધા આઈ ગયા વળી.
હા,
હા, શું લે, અત્યારે ઉપટારણ જ કર્યું છે દુકાનનું,
દુકાન હજી ભરી નહીં લાગતી. એ ફરે કાઢો
હમણાં હોત નો આવી જાય.
એમ.
હા
અને એમાં શું કહું છું, સારું કરી ખોલી એ પાછી.
હા, તાર સારું જ કર્યું છે કે
પેલે હું નહીં જાતો કઈ નહીં.
તો હોય આવતું તમે તાર હવે.
12 મહિના થઈ ગયા. વાહ, એમ તો એ મોણા લ્યા બરાબર નહીં લ્યા.
હો, કેમ
જો વહેલું લીધું ને 10 રૂપિયાનું તો હોતના તો માજી લે.
પૈસા તો આલવા જ પડે કે.
પણ આમ માણસો બેઠા ના વગેરે ને.
હા કાવજી, હવે ભૂરાઈ આબુ આલુ પોસ.
હા, આબુ
ઓય, આ કેટલા થી વળી આ લઈ દુરા.
આ રે લો.
લઈ દો અને પૈસા
હા લ્યો, તમે શરમ વાળા આલ્યા તારે.
ના ના, લઈ જો લઈ જો. હો
હે પૂરે વાયદો ચાલુ કરી નહીં
હા હા, તાર લાલઈ માટે ચો ના છે,
તો હાબુત મારે તો તાર ડોશી લુગડો તો હતા કેટલે.
પણ હાલ ના કો તાર આખો બોધો ના લઈને જતા રે લાલઈ.
પણ તો તમે આખા બધા લીધા દુકાન તો નહીં રાખતા તમે.
એટલે દુકાન તો ચાલે જાય.
એક એક ખાબુ આલો.
તમે જો પછી હાલ હું આબુ હેડો.
પેડો મેઠો લાગ્યો ખાતો છું.
મારા બધા એની દુકાને આવી ગયા, પણ મારી દુકાને ખાલી કાવજી સિવાય કોઈ નહીં આવ્યું. લાલ્યો આજ પણ ખાલી બાવા.
ઓમ તય હું શું કહે ખબર હે?
હા,
હું ખાલી ઉગતા મને મુહૂર્તમાં જ ગયો હતો, હવે ના જોઉં.
અને ના રે, મને વિશ્વાસ નહીં આવતો. હું તને શું કહું?
એક વાત કહું, મારે તમે જૂના ગ્રાહક યાર, હું તમારે મિલીને જાતો હશું.
હા હા, એવું
એટલે ધંધો ના કરી કે
એ તો ના કરી ગયા, મને ખબર છે. એટલે ધંધો ના કરી ગઈ, ના જ કરી ગઈ.
તમારે ધંધો ના કરી કે પાછા તારે મન વિશ્વાસ છે પાછો.
એટલે લોકડાઉનમાં છે ને આ પોમતા જીવન બધાનું પૂરું કરી તારી.
હા હા હા, તારે એમ વાત છે.
લો હે પૂરો ઓવે
ચા પડ્યા ચા ચા તો હા પડી આલો. આરી કીડી વળી કે તમારી પાછળ.
જો.
તો ખાલી વાતો કરે, ગલ્લો નોશો દે નહીં ધંધો ના કરી ગઈ.
હા, તંજો જ નહીં કરી ગઈ.
તારે હું તો વિશ્વાસ નહીં.
આમ પૈસા
હવે ચાનો લ્યો તાર.
ના લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
આટલો વિશ્વાસ તમને મારા ઉપર? હું જે મિલીને આરે બોલો બધી.
હવે જાતા નહીં. હું તમારે જેટલું જોઈતું છે એટલે વાગે હું આવ્યું.
ના તું
હવ સમજ્યા ને, મહિને પૈસા આલજો.
એવું એ વાતે હાસી. હું થઈ મને લાગે ટેમ થઈ ગયો ચાનો.
હા
મને લાગે પડ્યું કાલો કે પાપડી છોકરાને બધી ઘેર લઈ જોરું.
લો,
હો, પૈસા ચિંતા ના કરતા હો.
સારું. હા, પણ વાપર્યો ને જાતા નહીં પાછા.
ના દઉં કદી તમે મિલી ના દઉં. હું મેં એવો માણસ નહીં રમતુજી કાળજી જેવો.
એ તો હું ચાચી રહ્યો કે સારું હેડો.
તારે
હા, હવે એક ગ્રાહક તો બોચો ચોક વાગે લઈ ગયા હતા, મહિને જ પૈસા આલજી કે, પણ બીજા ગ્રાહક તો ભૂરાઈ ના નહીં જવાડું, નહીં જવાડું, નહીં જવાડું.
આ જોધે અડગીને આ તો સારી વાત હતી. ભૂખ લાગી છે, દુકાન બંધ કરીને ખાવા તો.
ઓ ભુરાઈ, હા,
આવરા જોધે, તમારી જ રાહ જોઈ રહ્યો હતો.
દુકાન તો સારી કરી દો.
હવે લે આ મેઠું મોઢું કર દઉં.
આ છોકરાને પરણાવે એવો તો તમે ઝણકાર કર્યો છે.
લે જોતે, આ તો જી કર્યું છે ઠીક કર્યું છે. હવે
એટલે પેડાનો તો એમાં કોઈ વાંધો નહીં, મોટું મેઠું કરેલું જ છે કે
વાત હાચી છે.
મોડા થઈ ગયા થોડા.
એટલે હવારના પડ્યા જોતે.
એવું હું થોડા કોમથી જતો રહ્યો હતો, થોડો બહાર ગયો.
ઓવે ચો ગયા તા? એટલે ભૂખ લાગી, કીધું આડું કરીને ખાવા જો ઘેર ઘડી વાર.
ઓ લ્યો, આ તો હજી મુહૂર્ત નહીં કર્યું, આડું કરો પરું
જોતે 12 વાગ્યા.
મેલો પરો તો હેડો નવરા થઈ.
હવે ઘેર જ જાતો, પણ તમારે રાહ જોઈ રહ્યો, કીધું તમે રિસીબલ છો એમ.
એવું એટલે ઘેર આ તો ડૂસી આવશે બેહવા તારે.
હા, ના ના, આડું કરીને જવું પડશે.
એવું બરાબર, સારું કર્યું, ધંધો ખૂબ કરો.
હા,
પૂરે જોતે હવે આ શું
ઓવે
ઓવે લાલાઈ, પણ લાલાઈ હું બહાર જતો રહ્યો હતો.
વહેલો આવવાનું તું એવું હતું?
ઓવે
ઓવે ઓ બધા આવી ગયા.
એવું
ચમ તાળો લઈને ઉભા તો પતરા તાળો ક્યાં?
કેવું આખું છે?
ખાવા જ આવું છે.
હા હા, તો કોઈ ધંધો ના કરી કે.
હા, મને નહીં લાગતો ધંધો ટકે, તાળા
હા
હા
બને જ છે.
હા હા,
લાલે, હું શું કહું, કેમ ક્ષેત્ર હું નહીં ગયા?
ક્ષેત્રમ તો આખું પરિવાર મેલ્યો પર તમારા આજ ઉતારણ નતું એટલે જો જ નહીં ક્ષેત્રમ કીધું વાનમાં રહેવા દે.
એવું છે એમ? એ વાત હાચી, રહેવું પડે કે મારા પાસે વળી.
હા
મારો બડો મેઠું મેઠું બોલે, પૂરે કોક ઠજીને ઠા ફાડે એવું લાગે.
પૂરે
હા
લ્યા શું કહેતો હતો? આ શું ચાર પાલે ચાલ તું, આ ચાનો ટાઈમ થઈ ગયો વળી.
હા, મજૂર હશે ખેતરમાં, મજૂર સમજી ગયો હું.
ઓલા શું થઈ ચાર પાલે ચાલ તું.
લાલય,
ક્યાં તો ને આલ્યો ને મારો પેલો ટાટો વિલન છે તો પોપટ.
લાલય આગળ રહેજો.
હા કેમ?
નહીં ધંધો જ નહીં કરવો.
હા હા, વાતો વાગવા મળ્યો લ્યા. પૂરે વાતો આપણો ખાવા દાવ તમારે પણ પાલા આલો ક્યાં?
હા ઓય લાલય, ના હોય તો હું કેમ કરો?
હા વાત કો માર ભાઈ, વિશ્વાસ જ નહીં મારા ઉપર.
હા, વિશ્વાસ છે લ્યા ઘણો.
બધા પૈસા હાલ તમને મોડા હાલ દેવો, ચિંતા મત કર.
સારું, લઈ જાઓ ગોચીન.
તો હું શું કહું, હું જઉં.
ખૂબ પ્રગતિ કરો જીવનમાં.
હા રોડો મુએ તાર ખાવા દઉં હવે.
હવે અમારે પેલા ડોહો બેઠા કીધું જાતા હો કે હમણાં
ઘૂમતે ભાઈ ઘૂમતે આયા નહીં પાછા રીમ રીમ.
એવું તો
ઓવે
પૂરે
તમે કર્યું છે ચોથી આવે.
4 સે 4 હો.
હો લઈ દો.
ગણો ગણો ર.
ના ના નહીં ગણો, તમારા ઉપર વિશ્વાસ છે.
હારું હા તારે
હા જોતે
હા ભૂમતાજી,
ચમ દેખાતા નતા હમણાં?
એટલે ભૂમતાજી હું નવરાન તો આજે ને તો આવતો, પણ તમારે હોમે પાડોશી કોઈક દુકાન ખોલી એટલે આબુ પડ્યું.
હા હવે ભૂરે ખોલી છે એટલે મુર ધંધામાં તો સારું છે.
હવે ખોલી છે. શું હેડો કહો ધંધા સારું છે ને?
હા કિસ્મત પ્રમાણે મળે ગયા છો તે
બસ તો બીજું શું? હા એ તો વ્યવહાર વાત છે, જેને કિસ્મત એને મળે, તો પેલાને કિસ્મત હોય એટલું મળી જાય.
ત્યારે. હા હા હું તો હજી બે કરીને તો આપણે રાજી ભાઈ તારી.
શું કેવું? ના એ વાત સાચી. શું કરતા હો ઉપર લેવું છે ને આપણે શું
હા કિસ્મતમાં હશે એટલું મળશે.
શું કહો બીજું?
બીજું શાંતિ છે.
હું ઘેર જતો હતો.
હા આવો કામ હોય
ના ના બહાર આવો રાના કરતા હા આપણે વળી કીધું ડોહે વળી કદાચ ઋષિ પછી કે દુકાન હમણાં તાચા ને તમે ઉભા રહો ના સારું લાગે.
બસ. ના ના બેહો, ના ના બેહો બેહો નહીં.
એવું શું કહો બીજું ધંધા પોણ્યો?
હા હા સારું છે જોડે હાલ તો.
એવું રાયડું બાયડું લઈ રહ્યા?
હા રાયડું કહીએ લઈ ગયા. ઓહો હા
એવું હાલ તો દુકાને દુકાને ને
હાલ તો દુકાન દુકાને
હવે ઉનાળો આવે કોઈક ઠંડાનું બંડાનું કરો.
ઠંડાનો વિચાર તો છે, ઓય તૈયાર કરી મિલ્યું હે, કરવું જ છે.
વાહ મેં તો જોયું જ નહીં લ્યા.
તારી.
ફૂમતાઈ જોતે આ તમે
હા
ઓય આયા
સારું કર્યું.
આયો મારો બેટો ડબલ ધમાકા નહીં મારતો.
ફૂમતાઈ પેલા વડે વાસીને દાતા આય રહ્યા ભુરાઈ કોઈ ધંધો ના કરી કે તમાકુ વળી.
હા કોણ પૂરે વાસિંગ તો ઘેર જાય ખાવા
હા જો હવે જો એવું ધંધો ના કરી કે તમાકુ વળી.
નાચ કરી ગઈ કેન.
હા તારે મને વિશ્વાસ હતો. હું શું કહેવા હતો?
હા
શું હતું? શું
કેવું? આ પડી ગયા
શું ભાવની એ?
50 રૂપિયા.
50 રૂપિયા.
હા
હવે ખાવ હોય ભાવ શું પૂછવાના હોય, લઈને પાર મેલો.
એટલે પણ જોતે પૂછવું તો પડે કે પૈસા આલવાના આપણે.
તમને માગો 55 રૂપિયા માગો.
50 રૂપિયા હે લાલે.
હું શું કહું?
હા
પદના આલી દો છો પેલા વાપરે ના સાવ મત કરો લ્યા.
હોજ ને સારું તો હેડો.
હો
હા
હું એક વાત કહું,
હા
આ લાલાઈ આયા એ પૈસા આલી જા કેમ એમ?
હા વાયદે લઈ ગયા, વાયદે
હે એટલે શું વાત કરો? હાલ પેલા હું આયા ને મુહૂર્તમાં દુકાન છે વાસી જોઈ રહ્યો કંટાળી
ના હોય
મજૂરી છે એમ કઈ ચાર પાલેજી એથી મફત લઈને આયા છે.
તો માને તો પેલો ચાનું લઈ ગયો એક અને પાપડી લઈ ગયો હતો.
હા પૂરો એમને એમ કંટાળ્યો ને તમારે કેટલું નોમું કેટલું થયું?
નો આમું તો એનું હશે લગભગ 2500 રૂપિયા જેવું હોય.
એવું ઓછું રાખો.
પણ હવે શું કરવાનું કર્યું, વાયદે નહીં ના આલે ને એમ કે વાયદે નહીં હાલતા.
એક કામ કરો, પૂરે બોલાવું
હા પૂરે હોય શું કા બોલાવાય?
હડો તો તમે જ્યાં નહીં લઈ જોડો કે નહીં લડો તાર.
હા હું આવું દુકાન છો લ્યા દુકાન ને.
હાલો કોઈને હોમ જ છો કે?
હા
હા, ભૂરા ખાઈ રાખશો એવું?
ઓવે ખાઈને આવ્યો.
હા, તો ભમતાજી
પૂરે
ભૂમતાળી શું ખાયા?
થોડો તાકો તો કરી.
પૂરે એ પ્યાજા જ ખરા ગોળ કે.
ભૂમતા વિશે પેડા થઈ રહ્યા,
હા, ત્યાં અમા વીચી થઈ રહ્યા.
તમારું વિશે થઈ રહ્યા.
હાલો એટલે
હું તો આવતો હતો પણ શું હતું ખબર, થોડોક ગ્રાહક વધારે આવ્યા કે એટલે.
હાલ ગરાકી હોય ને સોમાલી દુકાન છે એટલે.
લે ગોળી ખો પરી.
હે ગોળી
હા, પેડા થઈ રહ્યા તારા હવે.
પૂરે ડોહો આયા તમારે, તમે કોઈ નહીં આવતા ને?
હા,
હું તો અમે આબાલો જ હતો.
હવાર વહેલું કીધું જ મેં એને, વહેલું નતું કીધું તમને?
હા, પણ કીધું તો, પણ થોડું કોમ હતું દુકાનમાં.
એ તમારો ભ્રમ હતો કે ડોહો ના આવે
ઓમ દુચ્ચે કરી રહ્યા હતા.
એવું ના. તમે આગળ આગળ એટલે એવું કરી જ કે મને ડોહે
તારી
જોતાઈ જોતાઈ વાત ચૂકું આખોટા જ કરે તાર.
બધી વાત કરી. હા ચાલ
પૂછો ભૂમતાઈ
શું પૂછવાનું હે?
ની ખબર હે ભૂમતાઈ કે પૂરે રોજ માર નિયત લઈ જાય છે તો વાયદે હલવરાય.
પણ જોતે હવે.
હવે મને ખબર પડી, હવે ખબર પડી.
હા હે
આ તમારું ઓટ ઉપર દુકાન કરી છે.
વોટ ઉપર કરીએ મને ખબર હે, પણ આરા વહેલા વહેલા જોતે આવે તો વહેલું કોઈ વાયદે હાલે?
હા હા ના હાલે ના તો પૂરે બોલી તો વહેલી તમારે સમજવું પડે.
આપણે દુકાન ખોલો ને તરત આવે તો.
પણ જોતાઈ એમ નહીં, એ દાડે મારે જવાનું હતું ગોમ, અને મારે છે ને ઘેર પૈસા નતા, એટલે ગોમ જવા પૈસા ના જોઈ.
હા હા એ જોઈ.
એટલે ભૂમતાઈ મેં શું કીધું કે તમને હોજના હું પૈસા પકાડું છું જીવાથી,
હા,
હા
તોય ના આલ્યું. રોજ આવતું એ માણસને આલું કે ના આલું? જોતાઈ
એ તો બરોબર છે, પણ તમે સમજો એ આપણો ભાઈ હતો, પણ આપણા ઘરે આપણા ભાઈને દુકાન હતા, તમારે એવું ના કરાય, બરોબર?
હા
જો તમારા આપણે લોકડાઉનમાં આપણે કોણ આપવામાં આવી તો તમને ખબર હશે, તમારા ડોશીને કોરોના છે તો પેલી મગની સીસડી બધી ચોથું લાવતા તમે તારી ગણ ચમ ભૂલી
ભૂમતાઈ ભૂમતાઈ દુકાન હતી,
અને કોરોના મેં કોઈ ફાઇન રૂપિયા નહીં માગ્યો, કોઈ ફાઇન માગ્યો તો
ગયા? હા જુઓ,
પણ જોતાઈ તમારે કઈ વાત હાચી છે. મેં એની ઓટી ઉપર જ આ દુકાન ખોલી છે, કેમ ખબર હે? તો મને એની વાયદે આલ્યું હોત તો મારા આટલા બધા ખેલ કરવા પડત.
પણ વાયદે મો.
તમને ખબર હે પૂરે રીના ચેવા છે, તારે કરે
એ તો વાત સાચી છે. હાડો એક કામ કરો, બે જણા હંપીને ધંધો કરો હવે તારે.
હા, એમ જ કહે છે કે તમે પૂરે ધંધો કરો, આપણે ફૂલ સપોર્ટ છે.
એ તો ભૂમતે વાંધો ના.
હા
જો તમારે કોઈ ખૂટે ને તો મારે અહીંયા લઈ જાજો, અને મારે ખૂટશે તો હું તમારે અહીંયા લઈ જાઉં.
હા હા, તમે આવજો, હું તમને નાની પાડું, બીજું શું.
બસ તારે મળીને ધંધો કરો, સુખ શાંતિ.
હરી મળે તો તે હાર હડો તારો.
શું કીધું? હા
એ બુરે બુરે ખર્ચો આલજો આટલું.
હા લઈ દો પેલું ડબ્બા પડ્યું.
આ લોકો તમે આલો કે
એટલે ફરક પણ લાલે બધું હાસી લઈને જો છો.
તમે
ઓ તારી લાલિયા.
ભમતા આયા છે હોય.
ભૂમતા ના જોતે લઈ આયા.
હો તો આબુ પડે તારે.
હું શું કહું, આ તમે ઘડીક આ દુકાન પેલી દુકાન કેટલા ઓટા મારશો આવા?
હા. એટલે આ તું મત બોલ લ્યા.
હે, કેટલા ઘડી હેડાડશો?
હા.
પૂરે.
હા.
હા, શું બોલજો લાલ્યો, તમારે કેટલાનો વાયદે લઈ ગયો?
જો 5 કિલો ખોટ લઈ ગયા, એક હાબુન બધો,
હા હા
હે
4 પાલે અને કાશા બધું એનું લઈ ગયા.
હા
મેં લખેલું પડ્યું છે, ચોક કાગળ મેલ્યું તું.
હા,
શું ગોતો પુરાઈ?
આ રહ્યું લ્યો.
આ તો ઠીક છે.
એટલે આવી જોવા ના હોય લ્યા.
મારાને 2500 રૂપિયા માગું રહ્યો અને તોય વાયદે અત્યારે લઈ ગયા સેવ ને પાપડી બધું.
અલા જોતે હવે તો વાત સાંભળો.
આ તો
અલા ભયાન દુકાન મેં બીજું ચાલ્યા હતા અમે.
હા, પણ લાલે હવે એને માલ તમારા જેવા હાલે તાર લાવે કે કોક હાલો તો એ લાવે.
પણ જોધાઈ એક વાત કહો, આ તો કોઈ શિક્ષા આલો તો ખબર પડે કોઈ એમ.
અને આ તો નવી નવી દુકાનમાં તમે ઠાઠી ઉડાડો છો. હા, એ વાત હાસુ,
અલગ તો લાકડું કભે કર્યું છે.
એ વાત હાચી, તમે વાત કરી કહીએ.
લાલય
કરી ને
ઓય
લાલય હળગતું લાકડું તો કોઈ નતું, પણ તમે જોયું તું તે દાડ ચેમ હતું.
જોઈ તો વાત આથી છે. ઘડી વાત તો બોલીએ, પૈસા બાકી તો બોલાય આપણે ના બોલે.
તારે આપણે ખમવું પડે તારે.
દરરોજ દરરોજ પછી વાયદો ના લાલ કરે.
હડે એ ભૂલ થઈ ગઈ મારી હવે.
અને આ તો હું તમને બતાવા કરું છું.
ના નહીં, વાયદે આવવાનો ના નહીં, તમે લઈ જાઓ, પણ 10 દાડે તમે પૈસા એમ કે જમાત કરાવો.
હા, આ વાત પડી જોધાઈ.
તારે
તમે પૈસા નહીં હાલતા, ડાયરેક્ટ બીજું ઉકાળો છો. આ મેળ આવેલા જોધાઈ.
હા તારે પગારનો વાયદો હોય
ના લેવડો તારે હવે લાલે તો સુખ શાંતિ ધંધો શું કરતા.
હા
હવે આપણે હોય ને ના કે તમે બંધ કરો અને હોય ને કે તમે બંધ કરો.
તો ભુરાઈ તમારે હવે તમે શું કહેવાય ધંધો કરો અને કોઈ ખૂટે કરે માલ તો હું બેસો.
હા હારું,
બરાબર.
હો
બે ભાઈ તો સુખ શાંતિ રાગી બની અને રો અને ધંધો કરો. શું કીધું?
હા, તમે દુકાને રહો.
એ હારું.
આની વાત કો,
હા
કોઈ ઘરાક માર જેવું આવે ને તો તમને આખી વાત હાસી કહું છો.
હા હા,
વાયદો પગાર નો જ રાખવાનો.
એ તો પગારનો જ રહે કે.
પગારના પૈસા ના આવે એ દાડે બંધ.
હા, એ તો છે જ ને.
અને હું શું કહું, અમુક ને ઘર બાપડો ઓલ્યો હોય છે એટલે પરિસ્થિતિ સમજીને હાલજો પાછું.
હા, એ તો હું છું ને, તમને મારી તો ખબર હશે કે હું હાવ ઓલું હોય ને એટલે મફતે આવી દઉં છું તો.
હોય ના એ તો ખબર છે.
તમે જૂના, તમને ખબર છે.
હા જોરા અરે હાવ કે ને હાવ કે ના હાલવાનું,
હા, એટલે પણ આપણે પરિસ્થિતિ જોઈને ઓલું કહી દેવાનું એમ.
હાવ કે હાલજો તો લાલચ જેવા આવીને બેસી જાય.
લાલિયાના ઘેર ઘણું એ શું કામ વાયદે આલું?
હા તો સમજો વાત
લાલય હવે વાયદો લેવા ના આવતા તાર.
હા ના ઓલા માર ભાઈ પૈસા તો આલી દો અમે તરત જ.
નહીં. ભુરાઈ
આવતો તાર.
હા
ધંધો કરો.
તો તમે સમજાયા સારું કર્યું.
ના ના ધંધો કરો.
લાલય
હા.
હાલ તો પાર્લેજી બે જોવી તો.
અરે એ શું મજાક કરો છો તમે? મજાક કરીને જાતે ને.
આડું કર દઉં, ખાવા જ આવું છે ઘેર.
હે નહીં ખાધું પાછળ શું
હા હા ના કાતું કે પેલો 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 આડું કરો.
હું શું કહું છું?
હા
હા પુરાઈ ડબ્બા બહાર પડ્યા છે.
હા, કોઈ નહીં અડે લાલ, હેડો.
હડો હું શું હોય હડો તાર.
ના ના, તમે માં હારી હેડો.
હા, મારું Raja Kismat Raviyana, હા.